હવે સમાચાર વિગતવાર. ઔદ્યોગિક વિસ્તારમાં રાસાયણિક પાણીના નિકાલના મુદ્દે જીપીસીબી અને જીઆઈડીસી અધિકારીઓને કોર્ટનું તેડું આવ્યું છે. ગત આઠ ડિસેમ્બરના રોજ નોટિસ પાઠવવામાં આવી હતી. આગામી બાવીસ ડિસેમ્બરના રોજ એનજીટીએ કોર્ટમાં સુનાવણી હાજર રહેવા નોટિસ પાઠવવામાં આવી છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટીની નવી દિલ્હી બેન્ચે ગુજરાતમાં અંકલેશ્વર જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતની વરસાદી ગટરો અને ખુલ્લા પ્લોટોમાં ગેરકાયદેસર રીતે વહેતા પ્રદૂષિત પાણીના આક્ષેપ સાથે સમાચાર પત્રો અને સોશિયલ મીડિયાની પોસ્ટ પર સ્વતઃ સંજ્ઞાન સુઓમોટો લીધું છે. એનજીટી પ્રિન્સિપલ બેન્ચે તેના ડેપ્યુટી રજિસ્ટ્રાર દ્વારા નોટિસ જારી કરી હતી. એનજીટીએ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીના સભ્ય સચિવ અને જીઆઈડીસીના અધ્યક્ષને કારણ બતાવો નોટિસ જારી કરી હતી, જે બાદ બંને કચેરીઓનું પ્રતિનિધિત્વ કરવા અને કથિત ડિસ્ચાર્જને સંબોધવા અને ભવિષ્યની ઘટનાઓને રોકવા માટે જેઓ પગલાં લઈ રહ્યા છે તે સમજાવવા નિર્દેશ આપવામાં આવ્યો છે. કારણ બતાવો નોટિસ જારી કરી હતી અને તાત્કાલિક કાર્યવાહી અને ખુલાસાની માંગણી કરી છે. ગત આઠ ડિસેમ્બરના રોજ અપાયેલ આ નોટિસ મુજબ આ મુદ્દો આગામી બાવીસ ડિસેમ્બરના રોજ શુક્રવારે સુનાવણી માટે સુનિશ્ચિત કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસા બાદ અને શિયાળાની ઋતુમાં પણ અંકલેશ્વરમાં ઔદ્યોગિક વિસ્તારની વરસાદી ગટરો અને ખુલ્લા પ્લોટમાં વહેતા પ્રદૂષિત પાણી બાબતે પર્યાવરણ પ્રેમીઓ દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હતી. વારંવાર યાદ અપાવવામાં આવતું હતું કે આ પર્યાવરણીય ધોરણોનું સ્પષ્ટ ઉલ્લંઘન અને બે હજાર બારની સુપ્રીમ કોર્ટની રીટ પિટિશન ત્રણસો પંચોતેર P S S versus Union of India and અધર્સમાં બાવીસ ફેબ્રુઆરી બે હજાર સત્તરના રોજ સુપ્રીમ કોર્ટના સીમાચિહ્નરૂપ આદેશનું સીધું ઉલ્લંઘન થઈ રહ્યું છે. આ અંગે પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું હતું કે ચોમાસા ઋતુ અને તે બાદ પણ વહેતા ગેરકાયદેસરના પ્રદૂષિત પાણી બાબતે અમે અનેક વખત લેખિત, મૌખિક રજૂઆત સ્થાનિક તંત્ર અને તેમની વડી કચેરીઓને કરી હતી, પરંતુ પરિણામ મળતું ન હતું. હાલ એનજીટી કોર્ટ દ્વારા સુઓમોટો લેતા નોટિસ આપવામાં આવી છે, જે બાદ પ્રદૂષિત પાણીના નિકાલ પર અંકુશ આવ્યું છે. અમારી માંગ છે કે પર્યાવરણનું સંતુલન હંમેશ માટે જળવાઈ રહેવું જોઈએ.